શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીના સેવકીની ધાની પૂની વારા બસો ચૌદમા નંબરના વાર્તાજી અને તેમના જીવનમાં ભક્તિવર્ધિની ગ્રંથના અલગ અલગ પહેલુઓના દર્શન કરીએ. શ્રી ગુસાઈજીની की સેવકીની એક ક્ષત્રાની પ્રયાગ की ધાની પૂની વારી તિનકી વાર્તા को भाव कहत है। सात्विक भक्त है, लीला में इनको नाम अनंती है। याको धनी રોગી હતો, નિત્ય ચરખા કાતે और બરસ પચાસ લો વાકી ટહેલ કરી, પાછે ધની મર્યો. પાછે એક સમય શ્રી ગુસાઈજી આ પડેલ તે પ્રયાગ પધારે. ક્ષત્રાની ત્રિવેણી નાઈવે આઈ હતી. તહાં ઇનકો શ્રી ગુસાઈજી કે દર્શન ભય. વિચાર કિયો ઇનકે સેવક હુજીએ તો આછો. બિનતી કરી, મહારાજ કૃપા કરી મોકો સરની લીજીએ, કૃપા કરી મેરો ઉદ્ધાર હોય સો કીજીએ. તબ શ્રી ગુસાઈજી કો ક્ષત્રાની પર દયા આઈ. અને હવે આવી રહ્યું છે બીજ ભાવે દ્રઢે તુ સ્યાત. બીજ ભાવ દ્રઢ થાય છે કઈ રીતે? સો કૃપા કરી વાકો સ્નાન કરાઈ સરની લીએ. શ્રી વલ્લભ શરણે લે છે અને પછી શ્રી ઠાકોરજી તે જીવનો શરણ ભાવ દ્રઢ કરે છે. તે જ તો છે બીજ ભાવ. ત્યાગા શ્રવણ કીર્તનાથ, અન્ય અન્ય શ્રવણ કીર્તન ત્યાગ કરી સ્વમાર્ગીય શ્રવણ કીર્તન કરવા કયા છે. અને પાછે ક્ષત્રાની સો કહે, તેરે લીએ હમ શ્રી ઠાકુરજી પધરાઈ દેત હૈ તાકી તું પ્રીતિ સો સેવા કરિયો, તો પે શ્રી ઠાકોરજી અનુગ્રહ કરેંગે જાતે તેરો ઉદ્ધાર હોયગો. ક્ષત્રાણી શ્રવણ કરી રહ્યા છે અને શ્રી ગુસાઈજી આજ્ઞા કરી રહ્યા છે શ્રવણ કીર્તનાથ. હવે છે બીજ દાઢ્ય પ્રકારસ્તુ ગૃહે સ્થિત્વા સ્વધર્મત. પાછે શ્રી ગુસાઈજી વાકો શ્રી ઠાકોરજી પધરાઈ દિએ ઓર સેવા કી રીત ભાંત સમજાઈ. ગૃહમાં સ્થિત થઈને સેવા કરવાથી બીજ દ્રઢ થાય છે. ચોથું છે પ્રેમની અવસ્થા. તબ ये ડોકરી શ્રી ઠાકોરજી કો ઘર પધરાઈ ભાવ પ્રીતિપૂર્વક સેવા કરન લાગી. પ્રીતિની અવસ્થા છે પ્રેમ. હવે આવે છે આસક્તિ. પ્રભુ મેં હી મન કો લગાવે વારી આસક્તિ હૈ. અને વાર્તાજી કહે છે, ઉહુ શ્રી ઠાકોરજી કી સેવા કરતી સો શ્રી ગુસાઈજી કી કૃપા સો શ્રી ઠાકોરજી વાકો અનુભવ જતાવન લાગે. પ્રભુમાં જ મન લાગેલું છે, આસક્તિ અવસ્થા. હવે આવે છે વ્યસન અવસ્થા.
એક ક્ષણનો પણ વિયોગ સહન ન કરી શકે જીવ. અને અહીંયા તો સ્વયં ઠાકોરજી પણ એવું બતાવી રહ્યા છે વ્યસન અવસ્થા. સો ઉહ ક્ષત્રાણી ચરખા કાંતતી, ઠાકોરજી પોની में बिराते, पोनी की गादी, पोनी के तकिया और पोनी आप दे देत जाते। सो ક્ષત્રાણી ચરખા કાંતતી और ધાની કો ભોગ ધરતી. હવે આવી રહ્યું છે લભતે સુદૃઢામ ભક્તિમ સર્વતો અપી અધિકામ પરામ. સુદૃઢ પરાભક્તિનું તે જીવને દાન થાય છે. સો શ્રી ઠાકોરજી અરોગતે, ऐसे श्री ठाकुर जी वहाँ पे सदा प्रसन्न रहते। जैसा बालक अनेक खेल कराते तैसे बहुत खेल करी वाको સુખ દેતે. અને ઇતિ એવ ભગવત શાસ્ત્રમ ગૂઢ તત્વમ નિરૂપિતમ. ભગવત શાસ્ત્રનું ગૂઢ તત્વ શું છે કે સ્વયં શ્રી ઠાકોરજી જીવ વિના રહી ન શકે. સો એક દિન વા ગામ में કોઈ બાલક લાલજી પધારે હતે, વા ડોકરી કે ઘર પધારે. ઉનને વા ડોકરી સો આજ્ઞા કરી, તેરે શ્રી ઠાકોરજી હમકો દેવું, હમ ખેલેંગે. ડોકરીને अपने શ્રી ઠાકોરજી પધરાઈ દિએ. આપ સેવા કરન લાગે. તબ શ્રી ઠાકોરજી ધાની પૂની કરતે. તબ આપને કહી શ્રી ઠાકોરજી ધાની પૂની વારી બાઈ સો રાજી હૈ. સો શ્રી ઠાકોરજી વાકો પાછે પધરાઈ દિએ. સો ઉહ બાઈ શ્રી ઠાકોરજી કી સેવા ભલી ભાંતિ સો કરન લાગી. શ્રી ઠાકોરજી આકે પર સદૈવ પ્રસન્ન રહેતે, જો ચાહીએ સો માંગી લેતે. આ તો છે ભગવત શાસ્ત્રનું ગૂઢ તત્વ કે શ્રી ઠાકોરજી જીવ વિના રહેવા માટે અસામર્થ્ય ભાવના બતાવી રહ્યા છે. અને હવે આવે છે ય એતત સમી સમધીયેત તસ્યાપી સ્યાત દ્રઢારતિ. જે આ જાણશે આ તત્વને તેને પણ દ્રઢ રતિનું દાન થશે. સો યામે યહ જતાય શ્રી ઠાકુરજી સ્નેહ કે બસ है, जो को પ્રીતિ સો સેવા કરત है વાકે આધીન આપ રહત है. સો વહ શ્રી ગુસાઈ जी की ऐसी कृपा पात्र भगवदीय हती ताते इनकी વાર્તા કहाँ તય કહીએ. તો આવા આવા ક્રમશઃ અલગ અલગ ભાવોનું દાન સ્વયં શ્રી ગુસાઈજી કરી રહ્યા છે અને શ્રી ઠાકોરજી પણ તેનાથી એટલા બધા રીઝેલા રહેતા, એટલા વશ રહેતા કે તેને છોડીને જવા માટે સમર્થ નથી રહ્યા. તો આવા શ્રી વલ્લભ વિઠ્ઠલ આવા સ્વરૂપને આપણા માથે પધરાવી આપ્યું છે અને નીકી ભાંતિથી તેમનું સેવન કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.